વ્યાજનું વાવાઝોડું, વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સેક્ટર વન વાબાંગ જમીન અને રાઘવેન્દ્ર વશિષ્ઠના માર્ગદર્શન હેઠળ સુરત શહેર zone one D C P Alok Kumar, A C P P K Patel, A C P Vipul Patel દ્વારા વરાછા વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે પોલીસના સહયોગથી અને સુટેક્સ બેંક દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તેના વ્યાજખોરોથી કેવી રીતે બચવું અને પોલીસનો સહયોગ કઈ રીતે લેવું તેનું સુંદર મજાનું નાટક આયોજન કરવામાં આવ્યું હતું. અને ઝોન વનના આવતા છ પોલીસ સ્ટેશન વરાછા, કાપોદ્રા, સરથાણા, લસકાણા, સારોલી, પુણાના પીઆઈ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં આ છ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા નાગરિકોને સુટેક્સ બેંક દ્વારા સાહીઠ લાખથી વધારેના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીપી ઝોન વનના વિસ્તારમાં એક અ, લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલે છે, અ, ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા ફિફ્ટી ટુ લાભાર્થીઓને સિક્સટી વન લાખના લોન અ, વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી અ, ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આ આજ દિન સુધી સુટેક્સ બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ અ, ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી સુરત સિટીના ચાર ઝોન કવર કરવામાં અ, આવેલ છે. આવતા દિવસોમાં અ, બાકી જે દો અ, બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે. Thank you.